રાજકોટ જિલ્લાના ધોરાજી પ્લાસ્ટિક કારખાનાઓએ જૂનાગઢ રોડના બિસ્માર રસ્તાઓને લઈ પ્રાંત ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, station સહિતના મુખ્ય રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય, નિર્ભર તંત્ર કુંભકર્ણની નિંદ્રાધીનમાં સૂતું હોય, યાતનાઓ લોકો ભોગવી રહ્યા હોય ત્યારે અકસ્માત હોય કે વાહન વ્યવહારમાં લોકોને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. ધોરાજીમાં ખરાબ રસ્તાને લઈ ઘણા સમયથી લોકો પીસાઈ રહ્યા છે. ધોરાજીના લોકો દ્વારા પોસ્ટરો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉપરાંત આ પોસ્ટરોમાં અમારી માંગ પૂરી કરો, ધોરાજીની પ્રજાને ખરાબ રોડ રસ્તાથી મુક્તિ આપો, ટેક્સ ભરીએ છીએ તો રોડ રસ્તા સારા આપો, ધોરાજીના ખેડૂતોને રોડ રસ્તામાંથી મુક્તિ આપો, ખરાબ રોડને કારણે અકસ્માતની જવાબદારી કોની, આવા લખાણના પોસ્ટરો સાથે લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી સમયમાં જો કોઈ યોગ્ય રસ્તાઓ બિસ્મારની કામગીરીઓ નહીં કરવામાં આવે તો જલદ આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશનના મંત્રીની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને લગતા જોડતા જે રસ્તાઓ છે, Junagadh road, Upleta road, Jamnavad road અને જામકંડોરણા રોડ, આ વિસ્તારના જે રોડ રસ્તા છે અત્યંત ખરાબ સ્થિતિમાં છે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂત અને આજુબાજુના ગ્રામ્યના લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે. આ અંગે રજૂઆત કરવા અમે ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપેલું છે તથા તેમને જણાવેલું છે કે પંદર વીસ દિવસની અંદર જો અમારા પ્રશ્નોનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે જલદ કાર્યક્રમો આપીશું, ધોરાજી બંધનું એલાન પણ આપીશું. ડેપ્યુટી કલેક્ટર સાહેબ તરફથી અમને આશ્વાસન મળેલું છે કે પંદરથી વીસ દિવસમાં તમારા પ્રશ્નનો નિકાલ કરવામાં આવશે.
હા, રેડી. તમારું નામ?
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડ રસ્તા બાબતે ડેપ્યુટી કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપેલું છે. આ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, જો પંદર વીસ દિવસની અંદર આ રોડ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જલદ કાર્યક્રમો આપીશું અને જરૂર પડશે તો અમે ધોરાજી બંધનું એલાન પણ આપીશું.
હાલ કેટલા સમયથી રસ્તા ખરાબ છે?
આ ધોરાજીના બે ત્રણ વર્ષથી આ ધોરાજીની તમામ પ્રજા અને ધોરાજીના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જે ધોરાજીની અંદર ખેડૂતો છે, ખરીદી કરવા માટે જે લોકો આવતા હોય એ તમામ લોકો આ રોડ રસ્તાના હિસાબે ત્રાહિમામ પોકારી ગયા છે.
Bureau report, S nine news, Dhoraji.